નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Top Gujarat સમાચાર ચેનલમાં. ચાલો જાણીએ આજના 5 મુખ્ય અને મહત્વના ખેડૂત સમાચાર. 5300 કરોડથી વધુની રકમ ખેડૂતોના ખાતામાં જમા. કપાસ ખરીદી મર્યાદા વધારવા માટે પત્ર. ખેડૂતોને કિસાન સૂર્યોદય યોજનાથી મોટી રાહત. ગોધરાના ખેડૂતોને પાક નિષ્ફળતાનું અપૂરતું વળતર મળ્યું. પંચમહાલના 18,000 ખેડૂતો સહાયથી વંચિત રહેવાનો ભય. તો આ હતા આજના મુખ્ય સમાચાર. હવે સમાચાર વિસ્તારપૂર્વક જોઈએ તો ખેડૂતોને કિસાન સૂર્યોદય યોજનાથી મોટી રાહત. હાલ ખેડૂત મિત્રો, અમરેલી જિલ્લાના 602 ગામોના 1,27,889 ખેડૂતોને કિસાન સૂર્યોદય યોજના હેઠળ દિવસ દરમિયાન નિશ્ચિત અને ગુણવત્તાયુક્ત વીજ પુરવઠો મળી રહ્યો છે. આથી ખેડૂતોને રાત્રે સિંચાઈની મુશ્કેલીઓમાંથી મુક્તિ મળી છે. અગાઉ રાત્રે વીજ પુરવઠો મળતો હોવાથી ઉજાગરા, જંગલી પ્રાણીઓનો ભય અને ક્યારા તૂટવામાં મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હતો, જેની આરોગ્ય પર અસર થતી હતી. ત્યાર પછીના સૌથી મોટા સમાચાર જોઈએ તો 5300 કરોડથી વધુની રકમ ખેડૂતોના ખાતામાં જમા. હાલ ખેડૂત મિત્રો, કમોસમી વરસાદથી થયેલા નુકસાન સામે ગુજરાત સરકારે 10,000 કરોડનું ઐતિહાસિક રાહત પેકેજ જાહેર કર્યું છે. કૃષિમંત્રીના જણાવ્યા મુજબ અત્યાર સુધીમાં 5300 કરોડથી વધુની રકમ ખેડૂતોના ખાતામાં જમા થઈ ચૂકી છે. સરકારે હેક્ટર દીઠ સહાય 11,000થી વધારીને 22,000 કરી છે. આ ઉપરાંત ટેકાના ભાવે ખરીદી માટે 10 લાખથી વધુ ખેડૂતોએ નોંધણી કરાવી છે. ત્યાર પછીના આગળના સમાચાર જોઈએ તો કપાસ ખરીદી મર્યાદા વધારવા માટે પત્ર. હાલ ખેડૂત મિત્રો, છોટાઉદેપુર અને સંખેડાના ધારાસભ્યોએ કૃષિમંત્રીને પત્ર લખી ટેકાના ભાવે કપાસ ખરીદીની મર્યાદા વધારવા માંગ કરી છે. ચોમાસા કમોસમી વરસાદથી નુકસાની વચ્ચે વહાલા દવલાની નીતિના આક્ષેપો થઈ રહ્યા છે. છોટાઉદેપુરમાં પ્રતિ હેક્ટર 18.12 ક્વિન્ટલની મર્યાદા છે, જ્યારે વડોદરામાં 25.21 છે. આ ભેદભાવથી ખેડૂતોમાં અન્યાયની લાગણી વ્યાપી છે. ત્યાર પછીના સૌથી મોટા મહત્વપૂર્ણ સમાચાર, પંચમહાલના 18,000 ખેડૂતો સહાયથી વંચિત રહેવાનો ભય. હાલ ખેડૂત મિત્રો, પંચમહાલમાં કમોસમી વરસાદથી ડાંગર, મકાઈ, કપાસ સહિતના પાકોને 33%થી વધુ નુકસાન થયું હતું. આ માટે 60,000 ખેડૂતોએ અરજી કરી હતી, પરંતુ રાહત પેકેજ 2025ની અમલવારીમાં વિલંબ અને ભેદભાવના આરોપો ઉઠ્યા છે. ભારતીય કિસાન સંઘે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી અંદાજે 18,000 બાકી સર્વે પૂર્ણ કરવા અને ઓછી સહાયની તપાસની માંગ કરી છે. ત્યાર પછીના સૌથી તાજા સમાચાર જોઈએ તો ગોધરાના ખેડૂતોને પાક નિષ્ફળતાનું અપૂરતું વળતર મળ્યું.
હાલ ખેડૂત મિત્રો, ગોધરા તાલુકાના ખેડૂતોને પાક નિષ્ફળતા બદલ અપૂરતું વળતર મળતા ભારે અસંતોષ વ્યાપ્યો છે. સરકારી જાહેરાત છતાં યોગ્ય સહાય ન મળતા ખેતી ખર્ચ, બિયારણ, ખાતર અને મજૂરીનો બોજ વધી રહ્યો છે. આનાથી દેવાનું ભારણ વધવાની ભીતિ છે. તાલુકાના સરપંચોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી પૂરતા વળતરની માંગ કરી છે. તો ખેડૂત મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. તમારા વિસ્તારના તાજા અને સચોટ ખેડૂત સમાચાર માટે જોડાયેલા રહો ટોપ ગુજરાત ચેનલમાં. ધન્યવાદ.